નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હત્યા કરનાર આરોપીને ગણતરીના જ કલાકોમાં ઝડપી પાડતી સુરત શહેરની ડીંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. સુરત શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત 31 ડિસેમ્બરની રાત્રે ડિંડોલી વિસ્તારમાં આવેલ મહાદેવનગર રેલવે પટરી ઉપર રાજા નામના યુવકની ચપ્પુના ઘા મારી ઘાતકી હત્યા કરી નાસી ગયેલ આરોપીઓને ગણતરીના જ કલાકોમાં ઝડપી પાડી મર્ડરનો ગુનો ડિટેક્ટ કરતી ડિંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. પકડાયેલ આરોપીનું નામ ઉદય ઉર્ફે ગોલુ વાસુદેવ પાટીલ અને શ્રવણ ઉર્ફે રાહુલ રાજકુમાર ઉમરવેશ તથા હિમાંશુ વિજય બહાદુર મૌર્યા તેમ જાણવા મળેલ છે. આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.